અને જગતના ચોકની મારી પર મારું કાર્ય છે ને, કદાચ મારી ચોવીસ કલાક પૂરી થાય અને મારા માંડવાની મારી પર જો કઈ વિઘન આવે ને, તે દી તો મન લીમડા હેઠે મન મેલડીને કોણ માને મારી રાત. મારા ઓછી મૂડીનો એક દી ભાગ્યો બને બને મારી મેલડી બને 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 બને. અને વળી માતાજીનો પ્રતાપ કેવો ભાઈ અહીંયા, નકર આ જગ્યાની મારી પાસે ભાઈ વાત કરતા હતા કે દેવ અમે આઠ હજાર માણાની રસોઈ કરી હતી, અમે આઠ હજાર માણાની રસોઈ કરી હતી. એની મારી પાસે લગભગ અમારા આ પ્રોગ્રામની મારી પાસે માતાજીના માંડવાની મારી પાસે આઠ હજારની રસોઈ કરી હતી ને એમાં માણા દસ હજાર જમી ગયું, પણ તાણી નથી પડ્યો. નકર અમારે કાયદેસર આઠ હજારનો આંકડો હતો, પણ અમારે મેલડીમાંના માંડવાની મારી પાસે આઠ હજાર માણાની રસોઈની મારી પાસે મારી મેલડી કે ગાંડા દહ નહીં, પણ હજી કદાચ આમાં દહ વધી જાય અને ભલામણા જમાડતી પાછી પડું ને તો તો હું લીમડા વાળી મેલડી નો હોય બાપ, હોય બાપ. આ તો મારી તારી દયાથી અમારા ગાડા હાલે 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 હાલે. મારી તારી દયાથી અમારા ગાડા હાલે છે મારી મેલડી મેલડી મેલડી. મારી અમે નહીં, અમારા બાપે નહીં, પણ મારી આ જગ્યામાં ઓલા ગાંડા ભગતે તન કોક દી મારી મેલડી ને મારી હોય મારી મેલડી. મારી ધના બાપાની કાળી નાગણ કહેવાય મારી મેલડી મેલડી મેલડી. મારી જગતના તોલે નહીં, માણાના તોલે નહીં, પણ મારી આ હાવ ગાંડા બની ગયા મારી મેલડી તારા એક બોલે બોલે. મારી જોઈએ મારા વાલાનો વિહામો વિહામો મારી દેવી મેલડી મેલડી. મારી તન કોણ મનાવે મારા સાયર ના ઈલોળા, એ તન મનાવતા મનાવતા મારા વડવા આવ્યા ગયા. આજ મેખલી રાત મળે જળ પંખીડા જપી જાય, મારી મેલડીને કોઈ આવી ટકોરો કરે એ તેદી આવી ઊભી રહી જાય નહીં. તેદી મને ધાગજરાના લાડવા મન મેલડીને હરામો. સાહેબ, અડધી રાતનો મજૂર ભાંજ્યો છે અને અડધી રાતના ટાણે જો જોગીનો દીકરો આસની મારી પાસે ડાક લઈને જો મેલડીના નામનો રાગ કરું ને, અને ભલામણા જો મેલડી વાળો બેઠો હોય ને, મેલડી વાળો બેઠો હોય ને, જો ભલામણા એને ખોળી અત્યારે મેલડીનો આંકલો નો આવે ને, તો તો તમારા ગઢિયાએ ભલામણા મેલડીને મુઠ્ઠી બાજરા હાટું થઈને વેચી દીધી હોય હો, દીધી હોય હો. મારી આવે જોજે મારી આ તારા ભુવા એક દી તારું બાનું લઈને નીકળ્યા, એ એને કોઈ દી છેતરતી નહીં મારી મેલડી મેલડી. મારી માધરી રાજ મને જળ પંખીડા જપી જાય, એ મારી દેવી આવીને ઊભી રહી જાય મારી ના. મારી જોજે એ મારી મેલડી દેવી મન પારકા ગામના સીમાડે લઈ જઈ, મન શેતરતી લઈ મારી મેલડી. મેલડી મારી એકડી હું ગરીબ, એ મારો બાપ ગરીબ, પણ મારા ગરીબ ના ગોકલે મારી મેલડી ગરીબ નહીં મારી ના ના. રાજુભાઈ રાજુભાઈ રાજુભાઈ, એ તો એને મારી દેવી વાહે ગરીબી જોઈ હશે મારી ના, મારી દેવી વાહે જન ગરીબી જોઈ હશે, એને આવી પાવર વાળી માતા મળે મેલડી મેલડી. કારણ કે આ મેલડી છે ને ભાઈ, અત્યારનો માથા ભારે માણા કદાચ લફાટનો ઘા કરીને કામ કરાવી લે. સાહેબ, તમારી પાસે પાવર હોય તો કદાચ તમે ગમીને લખાણ કરીને કામ કરાવી લો, કોઈ રૂપિયા વાળા હોય તો કદાચ રૂપિયા દઈને કામ કરાવી લે, પણ જગતમાં મેલડી છે ભાઈ, આમને ન મળી જાય હો. કોઈ એમ માણા કહેતું હોય કે હું માતાજીની મોય લાખ રૂપિયા મૂકી દઉં એટલે માતાજી મેલડી કામ કરી દે, એમ કામ ન કરે સાહેબ. એ તો તમારા વડવાએ ભજી હોય ને, તમારા બાપ દાદાએ પૂજી હોય ને, અને વેળા આવે ને આંખમાંથી આહુડું પડે ને આંખથી પોકાર થાય કે મેલડી મેલડી. અને ભલામણા કદાચ એ દુનિયાના ડોક્ટર ના પાડી દે, દુનિયાનો સર્જન ના પાડી દે કે માણા નથી જીવતો, ન મરે, મરે મરી જાય આ માણા, ન જીવે. પણ ભલામણા મારી મેલડીની એક વખત કદાચ હતર દાણાનો વધાવો નીકળી જાય, બુઆ નજરમાં દાખલા જોયેલા હો, આ નજરે હતરનો વધાવો નીકળી જાય અને ભલામણા જો મરી ગયેલા મળદા નો બોલાવે તો તો મારી ઝાડ વાળી મેલડી નો હોય હો, હોય હો. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ધાંગધ્રાના શમશાનની દેવી? મારી તણ કોણે ટપોરો કરે મારી દેવી. એ ઈ તો કોકના બાપે પૂંજી હોય જેના વડવાએ ગરીબીમાં દેવીને જમાડી હોય. કોકદી એ મારા પીપરાળીના પાદરમાં મારા મેરા પાયે મારી મેલડી વાહે ગરીબી જોઈ હશે. ઈ ગરીબીની માલપા મળેલી આ તો મારી એ મારી રૂડિયા હાલની મેલડી છે, મારી ના મારી ના. જોજે મારી મેલડી જોજે. આ તો કંડિયાની કાળી નાગણ કહેવાય, આના શાળા નો હોય મારી ના. આ તો મારા વાલાનો વિહામો બને મારી મેલડી. ભગવતી આવ્યા હોય ત્યારે ભગવતી આવ્યા હોય તાળીનો દાડો. એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા ના રે વિહામા મારી દેવી જી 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 રે. એ મારા વાલા વિહામા. જય લીમડા વાળી મેલડી. આ ભાઈઓ ભાઈઓ, એ આ ભયું ભયું નો ભાવ. હા આ મીતભાઈ, હા. વડલો કહે કે વનરાયું હારાગી, વડલો કહે કે વનરાયું હારાગી, મેલી દિયો ને જૂના માળા માળા માળા. એ તમે ઉડી જાવો પંખીડા પાખું વાલા વાલા, હે મારા વાલા, હે મારા વાલા વિહામા. પણ જગદંબા હવે બધો ગોટાયેલું છે.